નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જો તમારે એક સાથે છપ્પન ટકાની કમાણી કરવી હોય તો સિમેન્ટ શેર ઉપર તમે રોકાણ કરી શકો છો એ એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. કેમ કે આ શેરમાં વિદેશી બ્રોકરેજ ફર્મ નોમુરાએ રેટિંગ વધારી છે, જેથી કરીને શેરમાં પણ તેજી જોવા મળી રહી છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ અંબુજા સિમેન્ટના શેરમાં આજે એટલે કે અગિયાર જુલાઈના રોજ ત્રણ ટકાથી વધારે વધ્યા હતા. પછી વાત કરીએ કે અદાણી ગ્રુપની આ સિમેન્ટ કંપનીના શેરોમાં તેજી વિદેશી બ્રોકરેજ ફર્મ નોમુરા દ્વારા રેટિંગ વધાર્યા બાદ આવી છે. નોમુરાએ અંબુજાના આક્રમક કેપેસિટી એક્સપેન્શનને ધ્યાનમાં રાખીને તેની રેટિંગ ડબલ અપગ્રેડ કરીને બાય કરી દીધી છે. આ અપગ્રેડ સાથે જ બ્રોકરેજ ફર્મે અંબુજા સિમેન્ટના શેરની ટાર્ગેટ પ્રાઇસ પાંચસો રૂપિયાથી વધારી સાતસો એંસી રૂપિયા કરી દીધી છે, લગભગ છપ્પન ટકા વધારાની આશા દર્શાવે છે. ત્યારે નોમુરાએ અંબુજા સિમેન્ટના ટાર્ગેટ પ્રાઇસમાં મોટા વધારવાનું કારણ માર્કેટમાં અંબુજાની એન્ટ્રી અને ઇન્ડસ્ટ્રીની સરખામણીએ સારા વોલ્યુમ ગ્રોથને જણાવ્યા છે. એટલે કે અંબુજા સિમેન્ટમાં ખરીદીની સલાહ સાથે છપ્પન ટકાની તેજી આવશે એવું પણ બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. પછી વાત કરીએ કે હાલ અંબુજા સિમેન્ટ દસ હજાર ચારસો બાવીસ કરોડ રૂપિયાના પેન્ના સિમેન્ટ અધિગ્રહણની પ્રક્રિયામાં લાગેલું છે, જેની કેપેસિટી નેવું લાખ ટન પ્રતિ વર્ષ છે. નોમુરાએ કહ્યું કે આ અધિગ્રહણથી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી છવ્વીસ દરમિયાન અંબુજા સિમેન્ટની કેપેસિટી ચૌદ ટકા સીએજીઆરના દરથી વધારાની આશા છે, જ્યારે ઇન્ડસ્ટ્રી માટે તે છ ટકા અને અલ્ટ્રાટેક માટે તે નવ ટકાની છે. પેન્ના અને સાદી ઇન્ડસ્ટ્રીના તાજેતરમાં કરવામાં આવેલા અધિગ્રહણથી અંબુજાને નવા માર્કેટની પ્રવેશવાની તક મળશે. સાથે તે દક્ષિણ ભારતની ત્રીજી સૌથી મોટી સિમેન્ટ કંપની બની ગઈ છે. આ ઉપરાંત અધિગ્રહણોથી અંબુજાને તેના મોટા ચૂનાના પથ્થરના ભંડાર માટે જરૂરી બ્રાઉનફિલ્ડ ઓપ્શન પણ મળી ગયા છે. નોમુરાએ કહ્યું કે અંબુજાના ખર્ચને નિયંત્રિત કરવાના ઉપાયો અને બ્રાઉનફિલ્ડ વિકલ્પોમાં વધારાને જોતા તેની ટાર્ગેટ પ્રાઇસ વધારવામાં આવી છે. અંબુજા સિમેન્ટે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સુધી પોતાની પ્રતિ ટન ઓપરેશનલ ખર્ચને ત્રણસો રૂપિયાથી ઓછું કરવાનું લક્ષ્ય રાખ્યું છે. નોમુરાનું માનવું છે કે હીટનો ઓછો વપરાશ અને ગ્રીન પાવરની વધુ ભાગીદારીથી અંબુજા સિમેન્ટની બચતમાં પણ વધારો થશે. આ ઉપરાંત નોમુરાનું માનવું છે કે અંબુજા સિમેન્ટ વધુ અધિગ્રહણની શોધમાં છે, જેનાથી માર્કેટમાં તેની હાજરી અને ગ્રોથની સંભાવનાઓ વધી શકે. પછી વાત કરીએ કે અંબુજા સિમેન્ટ એનએસઈ પર બે ટકાની તેજી સાથે છસો ઇઠ્યોતેર રૂપિયા વીસ પૈસાના સ્તરે ટ્રેડ કરી રહ્યા હતા. આ વર્ષે અંબુજા સિમેન્ટના શેરોમાં લગભગ છવ્વીસ પોઈન્ટ ત્રાણું ટકાની તેજી આવી ચૂકી છે. ગયા એક વર્ષમાં શેરમાં લગભગ રોકાણકારોને એકસઠ ટકાનું રિટર્ન મળ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અંબુજા સિમેન્ટના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ નોમુરાએ રેટિંગ વધારીને ડબલ રેટિંગ વધારીને બાય રેટિંગ કરી દીધી છે, જેથી આપણને શેરમાં તેજી જોવા મળી રહી છે અને છપ્પન ટકા સુધીની તેજી પણ આવી શકે છે એવું બ્રોકરેજ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.